તો કેમ છો મારા કલેજાઓ? હું છું Neel Chavda અને નવા વ્લોગમાં, એ સોરી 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 વ્લોગ નહીં, આજે વ્લોગ બહુ થઈ ગયો. હવે આપણે એક ચેલેન્જ લઈને આવી હી. ઘણા લોકોએ કોમેન્ટમાં કહેતા હતા કે પાણીપુરીની ચેલેન્જ કરો, પાણીપુરીની ચેલેન્જ કરો, પાણીપુરીની ચેલેન્જ કરો. તો આજે આપણે પાણીપુરીની ચેલેન્જ કરી નાખશું. તો પાણીપુરીની ચેલેન્જમાં તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે. તો આપણે હવે પહેલાં તો મસ્તની ક્યાંક પાણીપુરી ગોતવા જાવું, કેમ કે અત્યારે તો તડકો છે ને લગભગ વાગી ગયા છે સાડા ત્રણ, અને હવે ક્યાંક ગોતવા જવાનું પાણીપુરી. અને જો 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 હંતાડે, જો નાઈ નથી ને એટલે હંતાડે મોઢું.
તું નાયો હોય એટલે બહુ સારું હોય. હવે સવારના નવરા
અને હા નાઈ લીધું જો આને. ઓય નાયો તું? જોઈ લ્યો મોઢું હંતાડે છે, કેમ કે શું હે ખબર, નાયું ન હોય ને એટલે.
તમારે જેમ નવરા નથી અમે નાવા.
ઓ શું કામ કરે તો?
કામ કરવું છે ને હવે.
શું કઈ દેખાતું જ નથી, કાંઈ નથી, ક્યાં શું કામ કરે છે?
નથી કરતી, જવા
એડિટિંગ કરે છે, સમજાઈ ગયો. હમણાં બે દિવસે એડિટિંગ હું શીખી હોય ને તો લાડ કરે, બીજું કઈ નથી.
ઘર ભેગું થાને ભાઈ.
અને કોઈને એડિટિંગ એડિટિંગ કરાવવું હોય ને તો મારા કિંજલબેન ને મળજો, બરોબર ને? કેટલા રૂપિયા એક એક વિડીયો એડિટ કરવાના કે જલ્દી?
મારે કેવું
મિત્રો કોઈને એડિટિંગ શીખવું હોય ને તમારે કિંજલબેનને કહેજો, એ તમને એડિટ કરી આપશે.
શીખવું હોય તો
અને કેટલા પૈસા એક એક વિડીયો એડિટ કરવાના કેટલા રૂપિયા લેશો? તો પાણીપુરીની ચેલેન્જ માટે રેડી છો ને તમે? બાકી જીતવા
મહેનત કરવાની તમારા બે બેન ભાઈ.
એમ ખબર હે, હારી જઈશ એટલે જજ ને ખબર હે ચેલેન્જમાં હાલી જવાય મારી બેન.
હું હું છે ને જજ, હું જજ, હું હે ડિસાઈડ કરીશ કે કોણ જીતું ને કોણ હાર્યું.
એમને એમ થાય, એમને એમ થાય પાણીપુરીની ચેલેન્જ, ખબર હે કે ભાઈ જીતી જાય નહીં હારી જાય, સમજાઈ ગયો. આમ પાણીપુરી તેને વાલી છે બહુ વધારે. અને ખરેખર કહું ને તો પાણીપુરી મને ભાવે નહીં બહુ,
चल झूठा।
પણ હા ચેલેન્જમાં પાણીપુરી હું જ જીતવાનો હું. પાણીપુરીની ચેલેન્જ માટે રેડી એમ? બાકી જીતવાનો તો હું જ છું, કદાચ જમીન આસમાન એક કેમ ન થઈ ગયા છે, બરોબર? ખાઈ લીધું લાગે. એટલે મેં તો ખાધું જ નથી, સાચું કહું ને ખાધું જ નથી. મેં કીધું પાણીપુરીની ચેલેન્જ માટે આપણે રેડી થઈ જવાનું હે, એટલે ખાવાનું મૂકી. તો હાલો મિત્રો, પહેલાં તો પાણીપુરી ક્યાંકથી હું ગોતી આવું, બરોબર? ક્યાં મળશે અત્યારે બપોરના ત્રણ વાગે? એ તું ક્યાં રખડે?
有人，
જીતી રમવા ગયો તો જોઈ કરે ઈ જો. જમલ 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 ગુડુ જમલ ગુડુ જમલ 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 કર પેલા. અને ઓલું ઓલું ભયો કયું કે ઓલો મમ બમ બોલે કરતા આમ પાછળ ફરી જા, પાછળ ઓલી બાજુ ફરી, પાછળ ફરી જા. અરે કાળું પથ્થુ, તારું નામ શું હે? તારું નામ શું હે? તારું નામ શું હે?
વિહાન ચાવડા. પથ્થું નથી? હે, પથ્થું નથી? નથી પથ્થું? તો આ બધે તને પથ્થું કઈ ખબર વિડીયોમાં?
હા, ભલે કઈ.
ભલે કઈ કાળું. ફાઇનલી મિત્રો, આપણે નીકળી ગયા પાણીપુરી લેવા આપણી એક્ટિવા લઈને. ધમકુડીને આજે રજા આપી દીધી થોડીક વાર, સમજાઈ ગયું? મેં કીધું લેતા આવી પેલા આપણે પાણીપુરી. ત્રણ વાગે ગોતવાની છે, પણ ક્યાં મળશે ને એ ખબર નથી કાંઈ. જોઈએ હવે ક્યાં મળે. તો ફાઇનલી મિત્રો, આપણે પાણીપુરી લઈને આવતા રહ્યા છીએ અને હવે તમે જો પાણીપુરી કોણ બનાવે છે. કમલબેન, ફટાફટ સ્પીડ રાખજે અને મસ્તની પાણીપુરી જોઈ લ્યો. આટલી બધી પાણીપુરી લઈ આવ્યા છે.
બનાવવાની મારે એકલી ના.
હા, એટલે હું બનાવીશ ને વિડીયો પતે એટલે હું બનાવીશ, મદદ કરાવીશ તારી. તને વળી એમ ન થાય ને કે મેં બનાવી.
વિડીયોમાં બનાવી ને તો બધા જોઈ ને કે ના તુંય બનાવે છે.
પાણીપુરીની ચેલેન્જ માટે બધા રેડી છો ને મિત્રો? Are you ready guys? અને કોમલબેનને હારતા જોઈને મને બહુ જ દુઃખ થાય છે, પણ ખરેખર કોમલબેનને હરાવવાની છે આજે.
Thank you, thank you.
વેઇટ એન્ડ વોચ. અને જીતે ને તો આ પાયો જીતે, બરોબર?
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के।
નહીં કે ભાઈ સિવાય કોઈ ન જીતે, સમજાઈ ગયું? પછી પાણીપુરીની ચેલેન્જમાં કદાચ તું હારી જાય, તારું મોઢું ખરેખર આમ જોવા જેવું હોય છે. કિંજલબેન અત્યારે જો નાવા જાહે હવે.
નાઈ નાખ્યું.
હે, એવું છે.
નહીં નહીં,
જોઈ લે, પાણીપુરી રેડી કરી નાખીએ મસ્તની.
કોણે કરી?
મને તો એમ થાય મેં કરી, કેમ કોને કરી એટલે મેં કરી છે. કેમ
એક આઈડી નથી, મેં એકલીએ કર્યું હે બધુંય.
कौन है ये लोग? कहां से आते हैं ये?
જા ને ભાઈ, એક પૂરી કરવાથી કોઈ માણસને ખબર જ છે કોણે કર્યું કોણે નથી કર્યું, બધી કમ્પ્લીટ સમજી ગયો.
હા,
તારે
કીધું તું કે વિડીયો લે, તે બનાવી જ નથી તો હું વિડીયો લે?
તારે શું કરવાની છે? માર ખાવાની છે? તારે ખાઈને હું હે કે માર ખાઈને હું હે, નક્કી કરી તું.
दादा, ज्यादा क्यों कर रहे हो दादा? मत करो। अरे यार।
આખો દી ગેમ જ રહીમાં રાખવાની તારે? હે, આખો દી ગેમ રહીમાં રાખવાની? આમ જો બધા જોવે તને, આમ જો બધા મિત્રો જોવે, આમ જો મને કે
તમે બધા અત્યારે કોમેન્ટ કરી નાખજો કે કોણ જીતશે, અને પછી છેલ્લે જોઈજો કે તમારું સાચું પડ્યું છે કે નથી.
અને ઓલા જીતે એને શું કરવાનું એ તો મને કીધું કે કેતી ને જીતે ને આ કિંજલ જીતે એને શું ઇનામ દેવાનું હે?
હું કઈ જીતે એને કંઈક બેનિફિટ મળો.
જે જીતે એને કંઈક તો કરવું પડશે ને,
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
એ તો વિચાર્યું નથી.
ડાન્સ કરવાનો
ડાન્સ ડાન્સમાં હું બિચારા જીતે એ તો વાર લાગે.
તો પાંચસો રૂપિયા ચેલેન્જ, પાંચસો રૂપિયા બરોબર?
પાંચસો રૂપિયા પૈસા થોડી રાખવાના.
તો એટલે પાંચસો એટલે તું સમજી લે તું જીતી બરોબર, ત્રણ જણા હી આપણે, હા પાંચસો પાંચસો દેવાના.
તો મને તમે બે પાંચસો પાંચસો એટલે મારી પાસે હજાર રૂપિયા આવી જાય.
હા, નકર તે
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
મારી પાસે હજાર રૂપિયા આવી જાય.
હા તો પાકું. હાલો મિત્રો, જી જીતે ને ભાઈ એ પાંચસો પાંચસો રૂપિયા દે, બરોબર?
એટલે હું નહીં
કોમલ જીતે, કોમલ અમારે બે, મારે ને કિંજલ ને બેન દેવાના. હું જીતું તો એ બે બેનું થઈને પૈસા નથી, મને ખબર છે ભાઈ, તે હંતાડીને રાખ્યા ને.
પૈસા
હે
પૈસા જ નથી.
વિડીયોમાં લઈશ એમ, એટલો વિશ્વાસ છે?
પછી નો આપો તો મારે
વિડીયો પૂરો થાય પાછા લઈ લેવું.
વીડિયો બનશે એટલે લઈ લેવાના.
ચીટિંગ નહીં, ના ના ચીટિંગ આમાં આ વસ્તુમાં ચીટિંગ નહીં થાય ને. આપણે પાંચસો પાંચસો દેવાના, બરોબર? મને જીતો તો બે બે પાંચસો પાંચસો લઈશું. ફાઇનલી મિત્રો ત્રણેય ડીશ કમ્પ્લીટ થઈ ગઈ છે અને ત્રણેયમાં ત્રીસ ત્રીસ પાણીપુરી છે, સોરી પૂરી, પાણી તો સામે. ટોટલ ત્રીસ ત્રીસ ત્રણેયમાં પૂરી રાખી દીધી છે, બરાબર? હવે આપણે જોઈએ કેટલી ખવાય છે ને કેટલી નવાય છે ને કેટલી ચવાય છે ને કોણ પાંચસો લઈ જાય છે ને હજાર લઈ જાય છે ને કોણ સાંજે ખાધા વિના હુઈ જાય છે.
ખાધા વગર સુઈ જાય.
બાકી તો જોઈ લે. હાલો હવે આપણે ચાલુ કરશું હળવે હળવે. રેડી થઈ ગયો છે અને રોહિતભાઈ આવી ગયા છે અને કાઉન્ટિંગ ચાલુ કરવાનું છે. ટોટલ કેટલી? ચાર મિનિટ રાખવી, પાંચ મિનિટ રાખવી? તું કે પાંચ મિનિટ, પાંચ મિનિટ રાખવી ને? ઓકે ચાલો પાંચ મિનિટ.
આજ તો આપણે જોઈએ કોણ જીતે છે.
આજ તો આપણે જોઈએ કોણ જીતે. તો મિત્રો ફાઇનલી રેડી કરી નાખ્યું છે આપણે મસ્તનું પાણીપુરી ચેલેન્જ. તો હવે આપણે આ બેને પહોંચવાનું છે આજ તો. અને ત્રણેય ડીશમાં ત્રીસ ત્રીસ પૂરી છે, આમાં ત્રીસ, આમાં ત્રીસ ને આમાં ત્રીસ. તો હવે જોવાનું છે કે કોણ જીતે ત્રણેયમાંથી, બરોબર? કિંજલ, કોમલ કે ભાઈ પોતે.
ચલો ચલો ચલો.
તો વૈશાલીબેન ચાલુ કરાવી દો ચેલેન્જ, આવી જાઓ. હાલો
Three two one start.
Start થઈ ગયું મારી બેન. ક્યાંનું
ચીટિંગ કહેવાય આવું ને, પેલા ચાલુ કરી દીધું. બોલો જો સ્ટાર્ટ નથી કર્યું ત્યાં.
પાંચ મિનિટ એવો, પાંચ મિનિટમાં કોણ કેટલી પૂરી ખાઈને જોવાનું આપણે. હા તીખી તીખી લાગે ભાઈ, મને બહુ તીખી લાગે. હમ બહુ તીખું લાગે. પાણી ભેગું રાખ્યું છે આપણે.
ફાકી ન ખવાય.
હા ફાકી તું ખાસ.
તો તીખું ન લાગે એમ કહું. બંધ કરી દે.
નહીં નહીં, ટાઈમ છે હજી આપણી પાસે, ચાલુ રાખો.
એ તો જો લગ્નમાં આવી રીતના ખાઈ છે.
ગળામાં અટકાઈ જાય હું તું.
ઓલા તીખી કરી નાખી, મને લાગે ચટણી નાખી દીધી લાગે બે. પાણી પાણી થોડું ગયું.
છે છે, હાલો ટાઈમ ફૂલ હે. ચાલુ રાખો.
એ બોલી જ ન શકતી જો.
તીખી તો લાગે પણ કેતી નથી.
તીખી લાગે પણ કઈ નહીં હોય.
એ ફાકી ખાને લે તીખી લાગે.
કોમલ કે બાકી ગઈ, કોમલ કે બાકી ગઈ.
કોમલને ક્યાં લાગે? કોમલ તને લાગે? તીખી લાગે છે મને.
અરે મારે કેટલી ખાઈ પત્તી કાઢે છે.
અમારે રોજ ને ટેવ હોય ને તીખું ખાવાનું એટલે વાંધો ન આવે.
હમ.
આમ રોજ પાણીપુરી ખાઈ ગયા.
હમ. પંખો પંખો કરો. તીખી નો લાગજો ને. એ તારે ક્યાં જોવાનું? તારે ચેલેન્જમાં ધ્યાન દે. હવે ખાલી પાંચ મિનિટ સ્ટોપ કરી નાખવાનું હોય, પછી પાણીપુરી ખાવા દેવાનું, યાદ રાખજો.
નીચે પોતું મારવું પડશે.
ગો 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 ગો.
હવે
તું કેમ ખાય?
કુછ તો ગડબડ હે.
હમણાં ઊભો વિડિયો શૂટ કરી નાખજે ફટાફટ. મારા ફોન ભાઈ ઊભો વિડિયો શૂટ કરી નાખજે.
હાલો, એક મિનિટ લાસ્ટ.
હે, મને લાગે મારામાં જ વધારે નાખી દે.
મારામાં વધારે લાગે, પત્તે નથી. ઓય, કેટલે પતી ગઈ.
પાણી એટલું તો એમ પત્તી તીખી હે બહુ.
ત્રીસ સેકન્ડ, ત્રીસ સેકન્ડ.
તો કાલે થોડો થોડો કરો. કાઉન્ટિંગ કરી દસ નવ.
હાલો, દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક.
થાય હવે
હાલો, પૂરું ટાઈમ અપ.
તારા મમ્મી તમે ચીટિંગ કરી છે. આમ આમાં ઓછી હેલે.
હમ
तू चुप रे बाबा, तू चुप रे। हाँ।
કાઉન્ટિંગ કરાવી અટતી
હા, ઈ નાખવા ગઈ.
કાઉન્ટિંગ કરો.
ને થાર અટતી ને કોઈ.
કર્યું મારે ઈ થાર ઈ બે હારી ગયા.
તો કઈ ચીટિંગ થઈ હવે આ સારું.
ના ના, તો તું આટલી જલ્દી થોડી જીતી. આને પેલા ચાલુ કર્યું એમ ન હાલે.
લાગી રહી રહી તીખી લાગી. કોમલબેન, પાણી આપો ને.
લે.
પણ હું પાણી પીતી હતી લે.
પાણી પાણી.
ખરેખર
ચીટિંગ થઈ હોય ફૂલ. વિહાન આમ જો.
મેં ડીશ તૈયાર કરી જ નથી પેલા તો.
કાઉન્ટિંગ કરે છે રોહિત.
ચાલો કરી નાખવા છે કાઉન્ટિંગ. જો એક બે ત્રણ ચાર પાંચ ને છ.
કોમલબેન ની છ પૂરી હોય છે.
કોમલબેનની છ પૂરી.
મારે કેમ આટલી બધી વહી મને તો ઈ વિચાર કેટલી રહી હતી?
તમે મેં રોહિતે ગણી.
કેટલી? ત્રીસ
રોહિતે હતો ને માથે આઈ ગણવા વાળી હતી, બે હતા.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર ને તેર. નીલભાઈની તેર પૂરી વહી હતી. ભાઈ આમ નહીં ચાલે, આપણે ચેલેન્જ કદાચ હારશું એવું લાગે.
તીખું લાગ્યું એટલે આને કિંજલબેન ની કેટલી છે?
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ને ચૌદ. હાલો કિંજલ, કિંજલ હારી ગઈ છે.
ये सब क्या देखना पड़ रहा है?
જીતી ગઈ.
મારે ચીટિંગ થઈ, આવું થોડી હોય.
એમ નહીં, જ્યારે પાણીપુરીની ડીશ બની ને ત્યારે રોહિત ઉપર હતો ને આઈ
ના, હું
કઈક ચીટિંગ થઈ છે
ઉપર હતી, એટલે
નહોતી, હું નહોતી,
ગમે એ.
હે ને ચીટિંગ થઈ જ નથી.
હું નહોતી. આમ થોડી હાલે. મેં કેટલી બધા કરતા
રોહિત ખુદ જ હતો, ઈ જ તું જ કે.
સારું જી,
બધે કરતા વધારે મેં ખાધી.
હું તો હમણાં આવ્યો હજી, મારા નામ આપે છે.
એ વાહ,
હા
નકર હવે આપણે વિડીયો જોઈને કાઉન્ટિંગ ચાલુ કરવું પડે.
આ એક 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 છટકી ગઈ. વાહ,
સારું મિત્રો, જી હોય એ પણ આપણે એક્સેપ્ટ તો કરવું પડશે. કોમલબેને આપણે શાબાશી આપી દઈ.
शाबाश बेटा, बहुत बढ़िया।
શાબાશી દેવાની ને ખાલી
પૈસાનો પછી સમજી લેવું.
પૈસા આપો પેલા.
એવું અમે કીધું જ નથી,
कोई तरीका है भीख मांगने का?
એવું એમ કીધું જ નથી.
તો ફાઇનલી મિત્રો, હું જીતી ગઈ હોય, મેં ચીટિંગ કરી નથી.
કરી
ઓકે,
કિટકેટ
માંડ માંડ પૂરી કરી છે. તીખી લાગતી હતી પણ તોય ખાધી મેં.
એ તો હું બધે કરતા વધારે ન ખાધી. તો એ અડવે અડવે જ ખાધી હતી.
ઓડિયન્સ હતા આપણી પાસે ઘણા બધા.
ના હો, મારે હાચન વિડીયો જોવો જોઈએ આખો.
પણ એ કઈ બોલતા જ નહોતા, ચાલાક કે બોલીશ ને તો રહી જઈશ વાહે.
નો,
લાગ્યું તો ખરી બુદ્ધિ વાપરી ને વાણી
તમે બે રાઈનું ભરતા
એવું
બુદ્ધિ કહેવાય ને.
હતા.
કઈ હતું જ નહીં. હું વ્લોગમાં આવે ઓછું જ બોલું.
લે બોલ, એના બ્લોગમાં કેટલું બોલે ઈ?
ના ના, હું એટલું બધું બોલતી જ નથી પેલા તો.
ફાઇનલી અમારા કોમલબેન વિનર. કોંગ્રેચ્યુલેશન્સ કોમલબેન, તમે વિનર થઈ ગયા. અને આનું મોઢું જો, મોઢું જો,
કોંગ્રેચ્યુલેશન્સ કામ નહીં ચાલે.
લે
પૈસા દે. હું હું હે
ન દેવા જા.
પણ ચીટિંગ તો ન કહી શકીએ, કેમ કે ગયણી તો નહીં હતી હો પૂરી ત્રીસે ત્રીસ.
મારી ડીશમાં વધારે તો પછી તો ઈ ચીટિંગ નો કહેવાય.
અને આ જો સ્ટાર્ટિંગમાં હું કહેતી હતી પાણીપુરીમાં તો હું જ જીતું એમ.
હાલો લાવો બે પાંચસો પાંચસો કાઢો.
મોટું જોઈ કોને મેં તો આપણા મિત્રોને અગાઉ કહી દીધું, મેં સાનું મોનું કહી દીધું તું મેં કે ભાઈ મને પેટ ફૂલ થઈ ગયું છે એટલે બાકી તું મને પૂગી ન હોય ભાઈ સો ટકાની.
તું એમ કહેતો હતો બીજો.
હવે આપણે કોમલબેન જીતા એટલે આપણે એને કંઈક તો આપવું પડશે ને. તો તમારા ચેલેન્જ માટે અમારા પાંચસો રૂપિયા લઈ લ્યો અને બીજી વાર કહેતી ને હો મને કોઈ દી, સમજી ગઈ?
બીજી વાર હે ને તમારા લોકોને બધું મારાથી
હા, એટલે એમ નો કહેતી કે પૈસા નો દીધા. જોઈ લેજો સબૂતીમાં મેં પાંચસો રૂપિયા દઈ દીધા હે. હવે ભલે કપડા લઈ જી કરવું એ છૂટ છે ને, બરોબર?
હજી એક
દિયો પૈસા દિયો બેન.
હે
શું હે શું હે પૈસા દે કા?
મારા પાસે નથી.
આ કોમલ આ પૈસા નથી દેતી, હવે તો શું કરવાનું હે?
પૈસા તો દેવા પડશે.
દે ભાઈ પૈસા દે.
એમને કિંજલ.
તો મને દેવા પડશે નેક્સ્ટ ટાઈમ કીધું તો આ.
હા તો દે, વ્યવહારે વ્યવહારે દેવા જ પડે, દેવા જ પડે, વ્યવહારે. હા વ્યવહારે, હા એમ દે.
આ ભાઈ છે પાંચસો રૂપિયા.
આ ક્યાંથી પાંચસો કાઢે આમ જો, પૈસા ક્યાંથી કાઢે આમ જો.
હે વો હે.
એ હા તો હા તો આ પાંચસો હું જીતીશ ને એ મને દઈ દે ત્યારે. હો
તો ફાઇનલી મિત્રો આપણી પાસે આવી ગયા છે હજાર રૂપિયા.
હજાર રૂપિયા, હજાર રૂપિયા શું કરવાનું છે, શું લેવાનું
લઈશ કઈ
હે?
પાણીપુરી.
હે
આ પાણીપુરી પડી તમારે બધાને ખાવાની.
આપણે આમ હજાર રૂપિયા આપી દીધા અને હવે નેક્સ્ટ ચેલેન્જ જોઈ લઈએ આપણે, બરોબર? તો મિત્રો હવે હે ને એ બધું મૂકો સાઈડમાં. તમને પાણીપુરીના ચેલેન્જમાં કેવી મજા આવી ને કોમેન્ટમાં કહી દેજો. બીજી ચેલેન્જ કરવાની છે, શેની કરવાની છે કે મિત્રોને પૂછું?
એ લોકો કહેશે.
પીઝાની નહીં, એટલે મિત્રોને પૂછી લે તો કોમેન્ટમાં કે.
તમે લોકો કોમેન્ટમાં કહેજો
તો મિત્રો કોમેન્ટમાં કહી દો કે બીજી ચેલેન્જ શેની કરી, બરોબર?
તમારે ભાવતું હશે તમારે.
ભાઈ જો ભાવતું ન ભાવતું કાંઈ નહીં, સૌથી વધારે કોમેન્ટ જે વસ્તુની હશે.
ઓકે, આપણે કારેલા શાક.
સાંભળો સાંભળો, એ તો ગમે એ કઈ મિત્રો ભાઈ, એ તો ગમે એ કઈ કરવી પડશે. હાલશે હાલશે, દીવાનું નહીં, હાલશે તો કયો કોમેન્ટ કરો બધા વાર.
તો હું નહીં કરું કારેલાનું શાક.
મિત્રો સૌથી વધારે જે વસ્તુની કોમેન્ટ હશે ને બીજી ચેલેન્જનો વિડીયો આપણે ઈ મૂકશું. અને આ ચેલેન્જનો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં, બરાબર? અને જે લોકો નવા છે ચેનલમાં એ સબસ્ક્રાઈબ કરી નાખજો નેક્સ્ટ ચેલેન્જ વિડીયો માટે. અને નેક્સ્ટ ચેલેન્જ કઈ વસ્તુનો કરવાનો છે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આવી જ રીતના આપણા વિડીયો જોતા રહેજો. તો મળીએ હવે આપણે હવે નવી ચેલેન્જમાં. ત્યાં સુધી તમે બધાએ વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો. મારા કલેજાઓ.